આ મારા બેટા છોકરા ધંધો કરતા નથી, મારે ધંધો કરવો પડે છે. રાયડામાં કંઈ થયું નહીં, દોઢ બોરી થઈ છે, એમાં જીરું હતું સાફ કર્યું ને આમાં જીવાત આવી ગઈ. આ જીવાત કેટલી બધી આવી છે, શું કરવાનું? એમાંય પાછો આ વરસાદ થાય છે, લેવાનું શું હવે આમાં? મારા બેટા છોકરા ગતું આવતા નથી, છોકરા કેટલે રહ્યા છે, તરસે મરી જવું, પાણી નહીં લાવે. લાય થોડીક પાળી નાખું, હળવે હળવે જે નખાઈ તો
કાકા, મા મહિનો તો આવ્યો પરો.
એ મા મહિનો તો આવે જ નહીં.
તો તમે તેમ કહેતા હતા હું વૈશાખ મહિનામાં તને પરણાઈશ નહીં.
બટી આપણે રાયડું કેટલું થયું અને જીરું,
રાયડું દોઢ બોરી વિરુદ્ધ કા સાપ નથી થઈ ગયું આપણે.
અને આજમાં તો જીવા જ પડી છે. આ પંપ તો દવા તો છાંટતા નહીં તમે, અને પૈણું પૈણું થઈ રહ્યા છો.
કાકા, તમે કહો મને પરણાઈશ ને તો પણ કામ કરતો નહીં. પરણાવો તો કામ કરું ને એમને એમ શું કામ કામ કરું હું?
આ પાળી નાખ, હેડ પૈણાઈશ તને, આ પાળી નાખજી.
ના રે ના કાકા, હું નથી નાખવાનો પાળી.
ઓ કામ ધંધો તો કરવો નથી અને બેટી સલાક પૈણવું છે.
તમે કહેતા હતા કે હું વૈશાખમાં તમને પરણાઈશ ને ફરી દોરા છો તમે.
વૈશાખ મહિનો હજી આવ્યો નથી, બરાબર? વરસાદ થયો છે, બરાબર? જીરું આપણું સાફ કરી નાખ્યું છે, છે ને પૈણાવું કે
પણ કાકા, એક મહિનો તો રહ્યો જ છે હવે વૈશાખ મહિના. તમે મુહૂર્ત બુરત કાંઈ જોવરાયા નહીં, કાંઈ વ્યવસ્થા તો કરવી કે નહીં મારે?
વ્યવસ્થા પણ બટી ગીજામાં જોવે ને, ગીજું ખાલી કમ પડ્યું છે, એક રૂપિયો નહીં છે ને પૈણાવું કે.
શું હવે
આ આ મરું ને આ મરું ને એટલે આમ ચોંટાડીને મેલું એટલે આ બે રૂપિયા છે.
લાવો એને જ બુતાડા આપીશ.
બુધાલાલે ના આવે, આ પાળી નાખ. હે
ના રે ના, મને પરણાવો તો જ કામ કરું ને કામ બમ નહીં કરું હું ગતું.
બટી પૈણાવું તો ખરી, પણ તારે હારો માનતો નથી,
મારા હારો ના ચમો ને હું ફોન કરીશ તો
પણ માનતો નથી. મેં તો કીધું તું હા મારી ગયો, તે માનતો જ ગતું છે નહીં,
એમ કાકા ના ચાલે ને કહો તમે એમ તો
ન કે તને તો હાલ પૈણાઈ ગયું. બોલ
મારે કશું જોવાનું નહીં. તમે જઈને મારા હારાને કહો કે મને પરણાવે ગમે એ કરીને, ને હું કહો તો દવા પીશ ને ટોપો ખાઈને હું મરી જવાનો છું.
તો વળી કોઈના બાનું શું જાશે, મરી જઈશ તો ભાઈ.
ના, એ મારે નહીં જોવાનું, હું મરી જવાનો, મને પરણાવજો ને કામ બમ નહીં થાય મારા.
બટી એવું ના કરતો બટી. હા ભાઈ, તું આ પાળી નાખ, હું ખુદાઈને ફોન કરું છું તાર હારાને અને વિવાદ કરાવું હું. તું થોડોક ટાઈમ ઝઘડાડ અને ફોન બોન ના કરી.
તો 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 તમે હાલ જો ને હાલ વાત કરો તો હું આ પાળી નાખું છું. તમે તાર તમે જો.
સારું જા, ભેંસે નિયાર કરતા જાય તો હું ફોન કરી જા.
હા,
અને ઓલી સાહેબ ઢાંકજી વળી વરસાદ આવ્યો તો પલાળીશ તો તારી મન શું નાખીશ પછી.
પણ મારે વિવાનું પાકું કરીને આવજો, એમને એમ આવતા નહીં કરી. પાછું મારું મોઢું નહીં, મારું મોઢું નહીં ભાળો ગતું એમ.
સારું તું જા. હા સારું તું જા.
હા હોય
જોજે ઓલી સાંદરીને નાખજી, નિયાર કરજે હરખે. મારા બેટા આજકાલના છોકરા ધમકીઓ દાલ્યાથી ધાપતા નથી.
લ્યો.
આયા બચારા કે લ્યો કે અમે દવા પીશે ને આમ કરશે ને તેમ કરશે ને, ખબર પડે કે દવા પીતે કેવું થાય છે એને હજી ચા ખબર છે. આ છોકરું મારું બેટું જ્યું છે, નિયાર કરશે કે નહીં ધોરણ કરે. ઓહો, લંગો એવો આવે રા લાગ્યો.
લ્યો, હાલ ના લાગે છોકરે ફોન કર્યો, તેમ જ લંગો વેવાઈ વળ્યા છે. આ બધે આ બધે.
એ હગા, લ્યા એ હગા, શું કરો છો? શું કરો?
ઓહો, એ આવો વેવાઈ.
હવે આવો, હવે સાલે આ શું?
રામ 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 રામ, આવો રામ રામ, આવો રામ રામ.
આવો રામ, આવો રામ,
અલ્યા આવો રામ, બસ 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 બસ.
આવો રામ.
ચમ છે કો?
તમારે જમશે
બસ રામની દિયા.
એમ?
હમ કેવું ચાલે કો?
હો સારું છે. તમારે?
હું તમારે પગ હાજો થયો કે નહીં?
ના, એમને એમ છે એ તો.
એમ હજી લંગડો ને લંગડો જ રહ્યો એમ ને?
હવે હવે શાંતિ.
સારું સારું. ચમ છે શાંતિ ને બીજી?
તો હવે આપણે વેવાય ઘર અમારા છે.
કાઢો હાડો.
હેડો હેડો.
જો ભાઈ, આજમો આટલેથી આ દેખાય રહ્યો ને,
હા હા હા, ત્યાં તમારો છે.
આપણો નથી, આપણે આમાં લેવા દેવાય નહીં.
તો
આપણે તો આ મજૂરી આવ્યા છે, આપણે કંચા છે જમીન.
તો
રાયડું કર્યું હતું, દોઢ બોરીથી રાયડું કર્યું હતું, એમાં મેલો આવ્યો બધું પૂરું.
તો વળી શું તાર? હા, અને તાર ભાઈ અમાર જમાઈ તો એમ કહેતા કે જીરામ તો કે અમારે સારું છે
ક્યાં સારું છે, વરાજ થયો એમાં સાફ થઈ ગયું.
એમ.
હા, કશું ભૂકી હાથમાં ના આવી.
ઓહો, તો તારી શું?
અત્યારે તો બસ રામ રાજી પ્રજા સુખી, બાદરી કરવી છે.
અને ઈ નહીં, આ આઈડા કના છે? તમારા છે કેમ?
આ રાયડા રાયડા તો જોવો ને માલ્યું જોવે ના, આપણું લેવા દેવાય નહીં, કશું લેવા દેવાય નહીં, પાડોશી ના છે.
આઈડા હારા હવે તમારા લાગે તો પાડો
આપણે શું કીધું, મસ્ત માલ્યું છે બિયારણ, હજારની થેલી લાઈન વાઈ હોવે.
એમ. એમ તો અમન લાઈ આલો ને.
હું એક નંબર બિયારણ છે, આપણું આમાં લેવા દેવાય નહીં. હવે હવે જો તમારે ચમચમ છે આ સિઝનમાં
હા, સીઝનમાં તો છે રાગા રાગુ, તમારે જેવું જ નથી હાવ.
એમ શું શું વાવેતર કર્યા હતા?
હવે વાવેતરમાં તો આયડા હતા તે આયડા હવે ઓહેડામાં છે કોને.
હમ એમ કેટલા થયા?
હવે બસ ત્રણ ચાર વીઘા હતા, પણ પચીસ મણ જેવા નહીં થયા. એટલે તમે કરતા આમ સારું, અમારે ભલે એવું, પણ તમે કરતા સારું.
હા, તો તો થોડું તમારે સારું. અમારે તો જીરું બળી ગયું, રાયડામાં કાંઈ નથી, કશું નથી.
હા હવે
મારો બેટો છોકરો એ આડો લીધો છે. હેડો હવે ઓઈડીએ બે જોજો એ ભાઈ, ઝાટકો ચાલુ છે પાછો, સોટતા ની નેસા તો નેસા તો નેસા તો લંગા સોટ્યા નથી ને.
એમ. અલ્યા પણ તો પગે ભજી ના ના
હા એમ. અલ્યા કેમ છે શાંતિ?
લા હોત્યું ને હોત્યું આ જોજે
લ્યો પાણી પીવો, પાણી પીવો.
પાણી.
હા, થાચો થાચો વેવાઈ હો, થાચો. એ વેવાઈ પગ પલાળો છો, હરખે પીવો ને.
પણ વેવાય થાચો હું કેટલું હેડ્યો છું.
લાવો હું એ થોડુંક તાહેડી લ્યું.
હા
હવે જમ આયા તા કહો હવે.
તો હવે એ તો કહું પણ હવે સાનું કોક કરાયું હોત તો.
સાજુ વેવાઈ તમારે વેવન જતા ને રીહીન બરાબર તાળું મારલ છે, સા કોણ મેલે?
હા હા
મન મેલતા આવડતો નથી. તમને આવડે છે?
અમન તો આવડતો હોય ના આવડતો હોય પણ શું લ્યા કહો, અમન તો આવડે
તમને આવડતો તો ઓલે તપેલી પડી છે, એ તપેલી ધોઈ નાખો વળી.
ના. સાલ છે તો
ના ના આપણે બે પીવા તપેલી ધોઈને તમે મેલો વરો.
ના, સાલ છે, સાલ છે, ના સાલ છે.
આમાં સા મેલે એવું કોઈ નથી આમ.
તમે કીધું એ આવી ગયું.
હમ બીજે આમ વેવણ બેવણ બધે મજામાં?
હો પણ હવે આપણે વિવાહ કરવા છે.
એ વિવાનો હમણાં રહેવાયેલું હોત તો સારું હતું.
એટલે પણ હવે અમારી છોકરી ઉતાવળી થી છે.
પણ વેવાઈ શું છે કે થોડુંક મારા સામું જોજો છે. જો રાયડામાં કશું થયું નહીં, મેલો ખાઈ ગયો, જીરું બળી ગયું છે નહીં પૈસા, અને કેવી રીતે વિવાહ કરું કહો?
પણ અલ્યા અમારે છોકરી કે પરણાવો મને, મારા છોકર એમ કે છે.
વાત હાચી વેવાઈ. ઓન ઓનનું વરસ ટચી ગયા હોત તો સારું હતું હો.
હવે તકવામાં તો નહીં ટકાય હવે, વિવાહ તો ઓણ જ કરવા પડશે તમારે.
એમ.
હા અને હે હરખા વેવાઈ, હું શું કહું હું શું કહું અને તમે ઓલી ખબર છે ને, હાલ્યા સરપંચ હતા ને તમે બે લાખની સહી કરી ખબર છે હાલવાના?
હા બોલો ભીખા વેવાઈ. હા જી. ઓ એ તો કશું વાંધો નહીં, એક વીઘો આમ કે આમ વેચી મારશે, બાગરામ ઓછું લાવશે, બીજું શું?
હા ના બાંગરામાં તો અમારે ભાઈ તમારે વેવણ રહ્યા ને ઈ છે થોડાક વાંઠેલા, તે ઈ કે છે અમે હેડવું પડશે, આપણું કઈ હેડતું નથી એમાં.
હા હમ શું શું વેવાણે કીધું બાગરામાં?
એમણે તો બાંગરામાં તો હજુ કિલોના કડલા, પછી ઓલો પૈયાર કે થયું હઈ, અને પછી હોનાનો હાર
ઓહો હો ઓય અલલલલ અરે રી રી રી
એ પાછો ઓછો નહીં, આઠ તોલાનો.
હા અરે બાપા
અને બીજું તો લ્યા સડા કે ને સડા ઈ લાવવાના.
ઓવે ઓહો હો વેવાઈ તમે તો બાંગરામ ઘણું કીધું હો.
હા હા
હશે હેડો
અમારે તો કઈ નહીં જોતું, પણ વેવણ છે ને વંઠેલી તમારે.
હશે. હવે તમારે વેવણ જબર વચ્ચે વાત હાસી હો. તમારે ઘરેથી રહ્યા ને જબર કજાત છે.
હા
સારું હેડો વેવાઈ, તારે અમે આવશે, તમે આવો મુહૂર્ત કઢાવો અને પછી આપણે
પણ તાર હવે હા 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 તો સારું લ્યો તાર આવજો હરખા વેવાઈ.
સારું ભીખા વેવાઈ અને હટ મુહૂર્ત કઢાવજો બરોબર.
સારું હેડો. હા તો હું ફોન કરીશ ફોન કરીશ.
સારું તાર આવજો.
હા તો ફોન કરીશ.
હવે તમારે વેવણ નહીં ને કે સાહેબ
હા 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 તો હવે પી ગયા.
હા લંગડો લંગડો તો કરીને ગયો છે હો. હવે આટલું બધું લાવવું ક્યાંથી? હવે હવે જમીન તો વેચવી જ પડશે. છોકરો મારો બેટો એવો કદાચ છે ને, એને પરણવું છે, બીજી વાત જ નહીં. હવે ઉપાધિ થઈને પડી છે હો.